ટોર્ક. ટોર્ક એ રોટેશનલ ડાયનેમિક્સની અગત્યની ભૌતિક રાશિ છે, જેમાં રેખીય બળ એ અગત્યનો ભાગ ભજવે. સૌપ્રથમ આપણે જોઈએ કણ પર લાગતું ટોર્ક. અહીં આકૃતિમાં એક બિંદુ P પાસે એક કણ આવેલો છે. આ કણનો સ્થાન સદિશ ઉગમ બિંદુ O ની સાપેક્ષે R છે. આ બિંદુ P પર બળ લાગે છે આ દિશામાં. આ જે છે બિંદુ P પર લાગતું બળ. હવે જો R ને આ રીતે આગળ વધારવામાં આવે તો R અને F વચ્ચેનો જે ખૂણો છે તે થીટા છે. R અને F વચ્ચેનો ખૂણો થીટા છે. બળની કાર્યરેખાને જો પાછળની બાજુ લંબાવવામાં આવે આ રીતે, તો તેની સામેનો આ જે ખૂણો છે એ પણ થીટા થશે. અને આ રીતે એક બીજો ત્રિકોણ વિચારવામાં આવે ઉગમ બિંદુઓમાંથી, જે બળની કાર્યરેખાને લંબ હોય, એટલે કે પાઈ બાય 2 નો ખૂણો બનાવે, અહીંયા બિંદુ Q, તો આ જે બાકીનો જે આપણને ખૂણો મળે છે એ ખૂણો થશે પાઈ બાય 2 ઓછા થીટા. અહીં PQ જે છે એ બળની કાર્યરેખા દર્શાવે છે. R અને F ના સદિશ ગુણાકારને O બિંદુની સાપેક્ષે કણ P પર લાગતું ટોર્ક કહે છે. આ R અને F નો જે ગુણાકાર છે, R cross F નો સદિશ ગુણાકાર જે રાશિ આપે છે તે છે ટોર્ક, જે O બિંદુની સાપેક્ષે બિંદુ P પર લાગતું ટોર્ક દર્શાવે છે. આમ ટો બરાબર R F sine theta, આને ટો વડે દર્શાવવામાં આવે છે, ટો કહેવામાં આવે છે. ટો બરાબર R F sine theta. અહીં F ગુણ્યા R sine theta લઉં તો જે R sine theta છે તે OQ દર્શાવે છે. O થી Q સુધીનું જે અંતર છે એ R sine theta દર્શાવે છે. આ રીતે જે મળે છે મને એ આ જે થયું એ R cos theta અને આ જે છે એ O sin R sine theta દર્શાવે છે, જેને બળની કાર્યરેખાથી O નો લંબ અંતર કહેવામાં આવે છે, કારણ કે ઓ નું બળની કાર્યરેખા, અહીંયા જે બળની કાર્યરેખા આ રીતે પાછળની બાજુ દર્શાવવામાં આવી, તેનાથી બિંદુ ઓ જે છે ઉગમ બિંદુ, તેનું જે લંબ અંતર છે, અહીં એને દર્શાવેલો ખૂણો 90 છે, તે લંબ અંતર દર્શાવે છે આર સાઇન થીટા. આમ ટોર્ક બરાબર બળ ગુણ્યા બળની કાર્યરેખાથી ઓનું લંબ અંતર દર્શાવવામાં આવે છે, જેને બિંદુ ઓ ને અનુલક્ષીને બળની ચાક માત્રા કહે છે. ટોર્ક એ સંદર્ભ બિંદુને અનુલક્ષીને બળની ચાક માત્રા દર્શાવતું હોવાથી તેમાં સંદર્ભ બિંદુનો ઉલ્લેખ કરવો અનિવાર્ય છે. હવે આપણે જોઈએ ટોર્કનું પારિમાણિક સૂત્ર. ટો બરાબર આર એફ સાઇન થીટા છે, એટલે કે બળ ગુણ્યા સ્થાનાંતર આપણને ટોર્ક આપે છે. અંતર કે સ્થાનાંતર, આપણે અહીંયા સ્થાનાંતરના બદલે અંતર પણ લઈ શકીએ. બળ ગુણ્યા અંતર એ આપણને ટોર્ક આપે છે. આમ બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ ગુણ્યા અંતર. દળના બદલે પ્રવેગ એટલે સ્થાનાંતરના છેદમાં સમયનો વર્ગ. પ્રવેગના બદલે વેગના છેદમાં સ્થાનાંતર મૂકીશું, વેગના છેદમાં સમય મૂકીશું. આ રીતે દળ ગુણ્યા વેગના છેદમાં સમય ગુણ્યા અંતર લખી શકાય, અને વેગ એટલે અંતર ભાગ્યા સમય, અને છેદમાં સમય તો છે જ, એટલે સમયનો વર્ગ ગુણ્યા અંતર. આમ સ્થાનાંતરના છેદમાં સમયના ગુણ્યા અંતર આપશે. આમ દળ માટે M1L, સ્થાનાંતર ગુણ્યા અંતર બંને સરખું જ છે, લંબાઈ દર્શાવે છે, એટલે L ની 2 ઘાત થશે, T ની -2 ઘાત છે. ટોર્કનું પારિમાણિક સૂત્ર દર્શાવે છે. ટોર્કનો એસઆઈ એકમ, બળનો એકમ ન્યૂટન, અંતરનો એકમ મીટર, ન્યૂટન મીટર છે. અહીં યાદ રાખો કે ટોર્કની દિશા એ આર અને એફ, અહીંયા આ રીતે એફ દર્શાવેલું છે, એને આ રીતે અહીંયા આર છે. આર અને એફ થી બનતા સમતલને લંબ જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી શોધી શકાય છે અને ટોર્કની વ્યાખ્યામાં સંદર્ભ બિંદુનો ઉલ્લેખ કરવો અનિવાર્ય છે, કારણ કે અહીંયા સમીકરણમાં આપણે જોયું કે તે ઓ થી બળની કાર્યરેખાનું લંબ અંતર દર્શાવે છે. આથી કણોના તંત્ર પર લાગતું ટોર્ક. ધારો કે અહીં એક દ્રઢ પદાર્થ દર્શાવ્યો છે. આ દ્રઢ પદાર્થના કણો દર્શાવ્યા છે. એમાં પી બિંદુનો જે સ્થાન સદિશ છે એ છે R1, ક્યુ બિંદુનો સ્થાન સદિશ છે એ છે R2, R બિંદુનો સ્થાન સદિશ છે એ છે R3 અને એસ બિંદુનો જે સ્થાન સદિશ છે એ છે R4. અને કોઈ એન બિંદુ હશે જેનો સ્થાન સદિશ આપણે આર એન લઈએ તો આપણે કહી શકીએ કે R1, R2, R3, તે જ રીતે આર એન સ્થાન સદિશ ધરાવતા કણોના તંત્ર પર લાગતા બાહ્ય બળો, જો P1 પર લાગતું બળ F1 હોય તો F1, Q પર લાગતું બળ F2 હશે તો F2, R પર લાગતું બળ F3 હશે તો F3. તે જ રીતે N કણ પર લાગતું બળ Fn હોય તો તેમના પર લાગતા ટોર્કનો સદિશ સરવાળો ટો બરાબર ટો વન વત્તા ટો ટુ વત્તા ટો થ્રી તેમ કરીને સરવાળો કરવામાં આવે તો ટો એન સુધી આપણને મળે છે. આમ ટોર્ક વન એટલે R1 cross F1 વત્તા ટોર્ક ટુ એટલે R2 cross F2, તે રીતે સરવાળો કરતા ટો એન એટલે R N cross F N આપણને મળે છે. આમ અહીં બધા કણો અસતત રીતે વિતરાયેલા હોવાથી, એટલે કે એકબીજાની સાથે સાથે નથી આવ્યા, પણ એક અહીંયા છે તો બીજો કણ અહીંયા છે, તે રીતે ત્રીજો કણ આ રીતે દૂર છે. આ અસતત રીતે વિતરાયેલ હોવાથી સિગ્મા આઈ બરાબર 1 ટુ એન આપણે કહી શકીએ R I cross F I વડે આપણને ટોર્ક મળે છે કે ટો બરાબર સિગ્મા આઈ બરાબર 1 થી એન સુધી R I cross F I, જે ટોર્કનો સદિશ સરવાળો દર્શાવે છે. દ્રઢ પદાર્થ પર લાગતું ટોર્ક. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ધારો કે એક દ્રઢ પદાર્થ સ્થિર ભ્રમણાક્ષ OZ ને અનુલક્ષીને ચાપ ગતિ કરે છે. તેમાં n કણો ધરાવે છે. એમાંથી દરેક કણના સ્થાન સદિશ પહેલાનો R1, બીજાનો R2, ત્રીજાનો R3, તેમ n માં કણનો સ્થાન સદિશ Rn છે. તેમના પર લાગતા બળો અનુક્રમે F1, F2, F3 અને n માં કણ પર લાગતું બળ Fn છે. હવે ફક્ત આપણે n કણની વાત કરીએ. n માં કણ માટે તેના પર લાગતું ટોર્ક એને ટો એન વડે દર્શાવવું તો ટો એન બરાબર R N cross F N થશે. આથી આઈ જે કે. આપણે સદિશ ગુણાકારને નિશ્ચાયક સ્વરૂપે પણ દર્શાવી શકીએ છીએ. આથી આઈ જે કે, આર ના યામ, એક્સ યામ એક્સએન, વાય યામ વાયન, ઝેડ યામ ઝેડ એન, લાગતું બળ F N X, F N Y, F N Z. F N એટલે એન એ એનમાં કણ માટે અને એક્સ એ એક્સ અક્ષ માટે, વાય વાય અક્ષ અને ઝેડ એ ઝેડ અક્ષ માટે. પરિણામે ટો એન બરાબર આઈ કેપ વાય એન ગુણ્યા એફ એન ઝેડ ઓછા ઝેડ એન ગુણ્યા એફ એન વાય વત્તા જે કેપ ઝેડ એન ગુણ્યા આની સાથે એનો ગુણાકાર એફ એન ઝેડ ઓછા એફ એન એક્સ ઓછા એક્સ એન નો આની સાથે એન ઝેડ સાથેનો ગુણાકાર એક્સ એન ગુણ્યા એફ એન ઝેડ વત્તા કે કેપ એક્સ એન નો એફ એન વાય સાથે ગુણાકાર ઓછા વાય એન નો એફ એન ઝેડ સાથે ગુણાકાર એન એક્સ સાથે ગુણાકાર. હવે આ જે એકમ સદિશો છે તેમને હું પાછા દર્શાવું કૌંસની, તો અહીંયા મને આઈ કેપ મળશે આ રીતે, અહીંયા જે કેપ અને આ જે ઘટક છે એ મને મળશે કે કેપ. હવે આ એનમાં કણ માટે વાત થઈ, પણ જો કુલ એન કણો હોય તો તેમનો સદિશ સરવાળો કરતા લાગતું કુલ ટોર્ક જે છે એ આપણને મળશે sigma N Y N F N Z ઓછા Z N F N Y I cap વત્તા Z N F N X ઓછા X N F N Z J cap વત્તા એક્સ એન એફ એન વાય ઓછા Y N F N X K cap મળે છે. ઝેડ અક્ષને અનુલક્ષીને ચાકગતિ કરવા માટે ઉપરોક્ત ઝેડ ઘટક જવાબદાર છે અને એક્સ અથવા વાય અક્ષને અનુલક્ષીને જો ચાકગતિ કરે તો તેમના ટોર્કના એક્સ અને વાય ઘટક જવાબદાર હશે. પણ પરિભ્રમણ અક્ષ પરનું એકમ સદિશ જો એન કેપ હોય, એકમ સદિશ એટલે સદિશના છેદમાં તેનું મૂલ્ય એન કેપ હશે, તો ટો એન કેપ ઘટક ચાક ગતિ માટે જવાબદાર હશે.
દ્રઢ પદાર્થની ચાકગતિ ઉત્પન્ન કરવા માટે તેના બધા જ કણો પર બાહ્ય બળ લગાડવાની જરૂર રહેતી નથી. કે જેમ કે આપણે બારણું ખોલવા કે બંધ કરવા માટે આ રીતે જો એક્સ અક્ષને અનુલક્ષીને, વાય અક્ષને અનુલક્ષીને જો આ રીતે કોઈ બારણું હોય, એને ખોલવા કે બંધ કરવા માટે તેના પર આ રીતે સ્ટોપર આપેલી હોય છે. તેને બંધ પણ કરી શકાય છે અને ખોલી પણ શકાય છે. એટલે કે તેના પર આવેલા બધા જ કણો પર તેને બળ લગાડવું જરૂરી નથી, ફક્ત બે કણો પર બળ લગાડવાથી તે ખોલી કે બંધ કરી શકાય છે. આમ દ્રઢ પદાર્થના બધા જ કણો વચ્ચેના સાપેક્ષ અંતરો અપર જળવાઈ રહેતા હોવાથી કોઈ એક કણ પર બળ લગાડતા ઉદ્ભવતું ટોર્ક જે છે તે સમગ્ર દ્રઢ પદાર્થ પર ઉદ્ભવે છે તેમ ગણી શકાય. જો કોઈ સંદર્ભ બિંદુને અનુલક્ષીને આર સ્થાન સદિશ ધરાવતા કોઈ એક કણ પર લાગતું બળ એફ હશે તો ટોર્ક બરાબર આર ક્રોસ એફ મળે છે. ટોર્કની વ્યાખ્યાની ભૌતિક સમજૂતી. અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર દ્રઢ પદાર્થ પર આવેલા બિંદુ પી પર એફ જેટલું બળ લાગે છે. આ જે પદાર્થ છે તે તેની ભ્રમણાક્ષ ઓ બિંદુમાંથી પસાર થઈને બહાર તરફ આવતી દિશામાં છે, એ ભ્રમણાક્ષને અનુલક્ષીને ચાકગતિ કરે છે. પી નો પોતાના વર્તુળ માર્ગના કેન્દ્રને અનુલક્ષીને જે સ્થાન સદિશ છે અહીંયા આર વડે દર્શાવેલો છે. એફ અને આર વચ્ચેનો જે ખૂણો છે, અહીંયા આપણને બળ દર્શાવેલું છે આ રીતે, એ એફ અને આર વચ્ચેનો ખૂણો એને અહીંયા થીટા દર્શાવેલો છે. એફ ની અસરકારકતા જોવા માટે તેના બે ઘટકો વિચાર્યા, એક છે એફ કોસ થીટા અને બીજો છે એફ સાઇન થીટા. સૌપ્રથમ આપણે જોઈએ F cos theta. F cos theta છે એ આર ની સાથે તેની જ દિશામાં આવેલો છે, એટલે કે આર ને સમાંતર ઘટક છે. આથી આર ક્રોસ એફ જે છે એ આર ક્રોસ એફ અનુસાર તેના ઘટકને જો હું F1 કહું, એફ કોસ થીટા ને F1, તો આર ક્રોસ F1 મળશે મને અહીંયા. આથી આર F1 બંને વચ્ચેનો ખૂણો એટલે R F1 cos, R F1 sine, બંને વચ્ચેનો જે ખૂણો છે એ સરખો છે, એટલે 0 સાઇન 0 0, આથી 0 મળ્યું. આમ તે ચાક ગતિ ઉત્પન્ન કરતો નથી, કારણ કે તેનું મૂલ્ય આપણને શૂન્ય મળી ગયું. બીજો જે ઘટક છે એફ સાઇન થીટા, જો તેને F2 વડે દર્શાવું તો F2, તો મને મળશે આર ક્રોસ F2, એટલે કે આર F2 sign. પણ આ બંને વચ્ચેનો ખૂણો પાઈ બાય ટુ છે, તો સાઇન પાઈ બાય ટુ. આમ આર F2 મને મળશે સાઇન પાઈ બાય ટુ ની કિંમત એક થશે. F2 ની કિંમત મૂકું તો મને આર એફ સાઇન થીટા મળશે. આ ઘટક જે છે એ ચાક ગતિ માટે જવાબદાર ઘટક છે. આમ ફક્ત બળ લાગવું એટલે કે ફક્ત એફ નહીં, પરંતુ ચાક ગતિ માટે જવાબદાર ઘટક આર એફ સાઇન થીટા છે. પરિણામે ટોર્ક બરાબર આર ક્રોસ એફ માં આર એફ સાઇન થીટા, જે એફ સાઇન થીટા મળે છે તે ચાક ગતિ માટે જવાબદાર ઘટક છે. આમ કહી શકાય કે ટોર્ક એ ચાક ગતિ ઉત્પન્ન કરવા માટે બળની અસરકારકતા નું માપ છે. હવે આપણે જોઈએ બળયુગ્મ. બે સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાંના પરંતુ એક રેખસ્થ ન હોય તેવા બળો બળયુગ્મની રચના કરે છે. અહીં F2 આ દિશામાં લાગતું હોય, F1 ઉપરની દિશામાં લાગતું હોય, બંનેનું મૂલ્ય સમાન છે, બંનેની દિશા અલગ અલગ છે, પરંતુ તે એક રેખા નથી, એટલે કે F1 અહીંયા આ રીતે F2 ની ઉપર નથી આવેલું, પરંતુ તે બંને વચ્ચે થોડું અંતર છે, એટલે કે એક રેખસ્થ ન હોય તેવા બળો બળયુગ્મની રચના કરે છે. અહીંયા O ને અનુલક્ષીને Q અને P નો સ્થાન સદિશ દર્શાવેલો છે, R1 અને R2. Q પર નીચે તરફ લાગતું બળ F2 છે અને P પર ઉપર તરફ લાગતું બળ F1 છે, પરંતુ બંને બળો એક રેખસ્થ નથી. F1 અને F2 ની મૂલ્ય સરખું છે, તેમની દિશાઓ પરસ્પર વિરુદ્ધ છે અને F1 અને F2 ને કારણે ઉત્પન્ન થતા ટોર્ક અનુક્રમે ટો 1 અને ટો 2 હોય તો તેમની પરિણામી ટોર્કની ચાક માત્રા એટલે કે ટો બરાબર ટો 1 વત્તા ટોર્ક 2. આથી ટોર્ક બરાબર ટો 1 એટલે કે R1 cross F1 વત્તા ટો 2 એટલે કે R2 cross F2 મળે છે. આમ R1 cross F1 વત્તા R2 cross F2 ના બદલે હું માઇનસ F1 મૂકી શકું, કારણ કે અહીં આગળ વાત કર્યું તેમ F1 અને F2 ના મૂલ્ય સરખા છે અને બંનેની દિશા વિરુદ્ધ હોવાથી F1 બરાબર માઇનસ F2 અથવા તો F2 બરાબર માઇનસ F1. આથી R1 cross F1, આ ઓછા બહાર, R2 cross F1 મળે છે. આમ ટોર્ક બરાબર R1 ઓછા R2 cross F1. અહીં F2 આ દિશામાં છે, F1 આ દિશામાં છે અને બંને આ રીતે જોડાયા છે. આ ખૂણો થીટા હશે, પરિણામે આ જે ખૂણો થશે એ પણ થીટા હશે, પણ F1 અને F2 વચ્ચેનો જે ખૂણો છે એ જોઈએ તો આટલો ખૂણો મને મળશે પાઈ ઓછા થીટા. આમ સાઈન પાઈ ઓછા થીટા બરાબર આ જે છે F1 સદિશ છે, તેનું મૂલ્ય મને આ રીતે અહીંયા મળશે F1 sine પાઈ ઓછા થીટા અનુસાર. આમ સદિશ F1 નો R1 minus R2 ની દિશામાંનો ઘટક સાઇન પાઈ ઓછા થીટા હોવાથી અહીંયા હું મૂકીશ ટોર્ક બરાબર R1 ઓછા R2 ગુણ્યા F1 sine પાઈ ઓછા થીટા. સાઇન પાઈ ઓછા થીટા આપણને આપે સાઇન થીટા, એટલે R1 R2 નું મૂલ્ય, અહીંયા મૂલ્ય હોવાથી માનાંક આવશે. આમ R1 ઓછા R2 F1 નું મૂલ્ય ગુણ્યા સાઇન થીટા, જ્યાં પાઈ ઓછા થીટા એ R1 અને R2 ની દિશા, આ જે R1 minus R2 ની દિશા દર્શાવે છે, આ જે સદિશ છે એની સાથે F1 એ બનાવેલો ખૂણો દર્શાવે છે. અહીં R1 ઓછા R2 sine theta જે છે એ બે બળો વચ્ચેનું લંબ અંતર દર્શાવે છે.
આ જે થયું એ આ બંને બંને બળો વચ્ચેનું લંબ અંતર દર્શાવે છે, જે R1 R2 sine theta છે. સાઇન થીટા બરાબર R1, આ જે છે એ કર્ણ થશે, એટલે R1 ઓછા આર, બંને બળો વચ્ચેનું લંબ અંતર બરાબર સાઇન થીટા ગુણ્યા R1 ઓછા R2 મળે છે. R1 ઓછા R2 sine theta એ બંને બળો વચ્ચેનું લંબ અંતર દર્શાવે છે. અહીં F2 આ દિશામાં છે અને F1 આ રીતે છે. આ જે ખૂણો મને મળ્યો, આ ખૂણો થીટા છે. આ R1 ઓછા R2 સદિશ છે, આ F1 છે અને અહીંયા F2 છે. બંને બળો વચ્ચેનું જે લંબ અંતર આપેલું છે એ આ છે. માટે હું આને એ બી કહું તો સાઇન થીટા બરાબર સામેની બાજુ એ બી ના છેદમાં કર્ણ, અહીંયા R1 ઓછા R2 છે. આથી બંને બળો વચ્ચેનું લંબ અંતર એ બી બરાબર R1 ઓછા R2 નું મૂલ્ય ગુણ્યા સાઇન થીટા. આથી બંને બળો વચ્ચેનું લંબ અંતર એ R1 ઓછા R2 sine theta વડે દર્શાવેલું છે. પરિણામે કહી શકાય કે બળ યુગ્મની ચાક માત્રા બરાબર બળ F1 ગુણ્યા બે બળો વચ્ચેનું લંબ અંતર, એટલે કે F1 અથવા તો F2 ગમે તે લઈ શકીએ, કારણ કે F1 અને F2 નું મૂલ્ય સમાન છે. એટલે કે બેમાંથી એક બળનું મૂલ્ય ગુણ્યા બે બળો વચ્ચેનું લંબ અંતર. દ્રઢ પદાર્થનું સંતુલન. જો કોઈ દ્રઢ પદાર્થ પર લાગતા બાહ્ય બળો F1, F2, F3 તે રીતે જો Fn હોય અને તેના પર લાગતું પરિણામી બાહ્ય બળ જો F હોય અને F નું મૂલ્ય 0 હોય, જ્યાં F બરાબર દરેકે દરેક બળનો સદિશ સરવાળો, એટલે કે F1 વત્તા F2 વત્તા F3 વત્તા Fn, અને તેનું મૂલ્ય આપણને મળે છે 0, તો તે પદાર્થ રેખીય સંતુલન છે તેમ કહેવાય. અહીં બળ જે છે, પરિણામી બળ છે, આપણને શૂન્ય મળે છે, તો પરિણામી બળોના ઘટકો જે છે એ એના સ્વરૂપે લખીએ તો તેનો એક્સ ઘટક સિગ્મા આઈ એફ એક્સ આઈ, પ્રથમ બળ, દ્વિતીય બળ, બીજું બળ, ત્રીજું બળ, દરેકે દરેક બળનો એક્સ ઘટક આપણને શૂન્ય મળશે. સિગ્મા આઈ એફ વાય આઈ એટલે કે વાય ઘટક પણ દરેકે દરેક બળનો શૂન્ય છે અને sigma I F Z I, Z ઘટક પણ દરેકે દરેક બળનો શૂન્ય છે. જો આવી રીતે દરેકે દરેક બળના એક્સ, વાય અને ઝેડ ઘટક શૂન્ય હોય અને તેનું પરિણામી બળ શૂન્ય હોય તો તે બળોને કારણે મળતા ટોર્ક અનુક્રમે જો ટો 1, ટો 2, ટો 3 તેમ જો ટો એન હશે તો તેનું પરિણામી ટોર્ક જે છે ટો બરાબર ટો 1 વત્તા ટો 2 વત્તા સરવાળો કરતા ટો એન સુધી, તે પણ આપણને શૂન્ય મળે છે. જો આવી રીતે શૂન્ય હોય તો ટોર્ક તે પદાર્થ ચાક ગતીય સંતુલનમાં છે તેમ કહેવાય. એટલે કે જો દ્રઢ પદાર્થ સ્થિર હોય તો અને સ્થિર રહે અને જો ચાક ગતિ કરતો હોય તો અચળ કોણીય વેગથી ચાક ગતિ ચાલુ રાખતો હોવો જોઈએ. જેમ આપણે બળના એક્સ, વાય અને ઝેડ ઘટક જોયા તે રીતે ટોર્કના એક્સ, વાય અને ઝેડ ઘટક જોઈએ તો સિગ્મા આઈ ટો એક્સ આઈ બરાબર શૂન્ય, સિગ્મા આઈ ટોર્ક વાય આઈ બરાબર શૂન્ય અને સિગ્મા આઈ ટોર્ક ઝેડ આઈ બરાબર શૂન્ય મળશે.